નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran સાત વિષય ગણિત ચેપ્ટર નંબર મિત્રો નવ પરિમિતિ અને ક્ષેત્રફળ નું મિત્રો સ્વાધ્યાય નવ પોઈન્ટ એક નું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો પસંદ આવે તો એક લાઈક પણ આપણે કરવાની છે. તો તમારો વધારે સમય આપણે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તમને તો મિત્રો તમે જોઈ દીધું હશે, નીચેના દરેક સમાંતર ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધવાના છે આપણે. મિત્રો સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને અહીંયા આપેલું છે, આકૃતિ આપી છે, એનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો મિત્રો અહીં એચ આપણને આપેલા છે, એચ બરાબર ઊંચાઈ છે, બરાબર છે, પાયાની ઊંચાઈ, ઊંચાઈ તો ઊંચાઈ આપણને ચાર સેમી આપેલી છે. કેટલા સેમી આપેલી છે? ચાર સેમી આપેલી છે. જ્યારે પાયો છે બી, પાયાને શું કહેવાય? બી કહેવાય. ઊંચાઈને મિત્રો એચ. તો પાયો આપણને આપેલો છે સાત સેમી. સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાયો ગુણ્યા પાયા પરનો વેધ, આવું કહી શકાય. એટલે કે ઊંચાઈ ગુણ્યા પાયો, ઊંચાઈ ગુણ્યા શું કહેવાય? પાયો કહેવાય. હવે સાત ગુણ્યા ચાર બંનેનો શું કરવાનો છે? ગુણાકાર. એટલે કે સાત ચોક અઠ્યાવીસ સેન્ટીમીટર સ્ક્વેર. શું કહેવાશે? અઠ્યાવીસ સેન્ટીમીટર સ્ક્વેર કહેવાશે. ચલો મિત્રો નેક્સ્ટ બીજી આકૃતિ તરફ આગળ વધીશું. ચલો મિત્રો બીજી આકૃતિ આપણે પાયો આપણને પાંચ સેમી આપ્યો છે, વેધ આપણને કેટલા સેમી આપ્યો છે? ત્રણ સેમી આપ્યો છે. પાયો આપણને, વેધ આપણને ત્રણ સેમી આપ્યો છે, પાયો આપણને પાંચ સેમી આપ્યો છે. સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એચ ગુણ્યા બી. શું છે? એચ ગુણ્યા બી, એટલે કે ઊંચાઈ ગુણ્યા પાયો, પાયો અને પાયા પરનો વેધ આવું પણ કહી શકાય. તો ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા પંદર સેન્ટીમીટર સ્ક્વેર, ત્રણ પંચા પંદર સેન્ટીમીટરનો સ્ક્વેર. તો ત્રીજી આકૃતિ જોઈશું આપણે. બહુ ઈઝી છે મિત્રો, સૂત્ર સેમ ટુ સેમ આપણું લાગી રહ્યું છે, બરાબર છે. તમે જોઈ શકો છો ઊંચાઈ આપણને સાડા ત્રણ સેન્ટીમીટર આપી છે, પાયો છે બી, બરાબર છે, એ આપણને મિત્રો બે પોઈન્ટ પાંચ સેમી આપ્યો છે. સમાંતર ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એચ ગુણ્યા બી, પાયો ગુણ્યા પાયા પરનો વેધ છે, બરાબર છે, એચ ગુણ્યા બી છે, સાડા ત્રણ ગુણ્યા બે પોઈન્ટ પાંચ, બરાબર છે. પોઈન્ટ દૂર કરી ગુણાકાર તમે કરશો એટલે જવાબ તમને મિત્રો મળી જશે, બરાબર છે. સાદુરૂપ વ્યવસ્થિત તમારે આપવાનું છે, એટલે કે આઠ પોઈન્ટ પંચોતેર આપણો શું આવશે? જવાબ આવશે. મિત્રો ખાસ તમારું ધ્યાન પરફેક્ટ બોર્ડ ઉપર રાખવાનું છે.
સાથે સાથે સમજતા જવાનું છે, વિડીયો સ્ટોપ કરીને લખતા જવાનું છે, બરાબર છે? તો કોઈ પણ જાતની કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ તમે મિત્રો કરી શકો છો. ચલો, ડી નંબરની આકૃતિ છે, એની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ઊંચાઈ પાયો અહીંયા છે, પાયો કેટલો છે? પાંચ સેમી છે. પાયો કેટલો છે? પાંચ સેમી છે. અને વેધ કેટલો છે? ચાર પોઈન્ટ આઠ સેમી છે. ઊંચાઈ કેટલી છે? ચાર પોઈન્ટ આઠ સેમી છે. સૂત્ર સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે એચ ગુણ્યા બી. શું છે? એચ ગુણ્યા બી. એચ છે ચાર પોઈન્ટ આઠ અને વેધ છે ગુણ્યા પાંચ. હવે મિત્રો તમે પોઈન્ટ દૂર કરી શકો છો આ રીતે કે અડતાલીસ ભાગ્યા દસ આવું લખી શકાય ગુણ્યા પાંચ, એટલે પાંચ દુ દસ, ચોવીસ દુના અડતાલીસ. તમારો જવાબ રહેશે ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર. કેટલો છે? ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર. મિત્રો પહેલા નંબરનો ઈ છે મિત્રો, નેક્સ્ટ આપણે એ સમજીશું. આકૃતિ છે, પાયો તમારો બે સેમી છે, વેધ તમારો ચાર પોઈન્ટ ચાર સેમી છે, બરાબર છે? તમે જોઈ શકો છો અહીં એચ બરાબર ચાર પોઈન્ટ ચાર સેમી છે, પાયો આપણો બે સેમી છે. હવે મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે એચ ગુણ્યા બી. કેટલું છે? એચ ગુણ્યા બી છે. કેટલું છે? એચ ગુણ્યા બી. હવે ચાર પોઈન્ટ ચાર ગુણ્યા બી, ચાર પોઈન્ટ ચાર એટલે કે આઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. શું થશે? આઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. હવે મિત્રો એક્ઝામ્પલ નંબર બે છે. હવે મિત્રો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. વન બાય ટુ પાયો ગુણ્યા વેધ તો પાયા ઉપરનો વેધ આવું કહી શકાય. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે બાપ, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે વન બાય ટુ પાયો ગુણ્યા વેધ, આવું તમને ખબર છે. હવે ત્રિકોણ આપેલું છે મિત્રો, આ પાયો કહેવાશે અને પાયા ઉપરનો વેધ કહેવાશે ત્રણ સેમી. સૂત્ર આપણે જાણીએ છીએ વન બાય ટુ એચ ગુણ્યા બી લખ્યું છે. વન બાય ટુ એચ આપણો ત્રણ સેન્ટીમીટર છે, બી આપણો ચાર સેન્ટીમીટર છે. બે દુ કેટલા થશે? ચાર થશે. ત્રણ દુ કેટલા થશે? છ સેન્ટીમીટર સ્ક્વેર થશે. ચલો બાળકો થોડા આગળ વધીશું. આકૃતિમાં બી આપણને પાંચ સેમી આપ્યા છે અને આપણને એચ આપે છે ત્રણ પોઈન્ટ બે સેમી, બરાબર છે? અહીંયા ભલે ક્રોસમાં લખ્યું હોય પણ પાયો આ છે ને વેધ આ છે, તો યાદ રાખજો મિત્રો. તો વન બાય ટુ એચ ગુણ્યા બી છે, એચ આપણો કેટલો છે? ત્રણ પોઈન્ટ બે છે, પાયો આપણો પાંચ સેમી છે. હવે મિત્રો તમે સાદુરૂપ આ રીતે આપી શકો છો, વન બાય ટુ પાંચ બત્રીસ ભાગ્યા દસ, પાંચ દુ દસ, ચોકું ચોકું સોળ, બે દુ તો કે ચાર, તો તમારો જવાબ મિત્રો ચાર સેન્ટીમીટર આવશે. કેટલો આવશે? ચાર સેન્ટીમીટર. એક ફરી વખત ટ્રાય મારીએ, બરાબર છે, કે કોઈ આપણે કચાશ ના રહી ગઈ હોય. પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ બે છે, બરાબર. વન બાય ટુ ગુણ્યા પાંચ ગુણ્યા બત્રીસ ભાગ્યા દસ. પાંચ દુ દસ, પાંચ દુ દસ, આઠ ચોક બત્રીસ, આઠ ચોક બત્રીસ, બે દુ તો કે ચાર. તમારો સોરી મિત્રો આઠ સેન્ટીમીટર જવાબ આવશે, આઠ સેન્ટીમીટર સ્ક્વેર. તમારો જવાબ શું આવશે? આઠ સેન્ટીમીટર સ્ક્વેર. ચલો મિત્રો સી, નીચેના દરેકના ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. ત્રણ સેમી આ પાયો છે, આ ચાર સેમી શું છે? ઊંચાઈ છે. વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. કિંમતો મૂકવાની છે. બે દુ ચાર અને બે તરીકે કેટલા થશે? છ સેન્ટીમીટર. કેટલા થશે બાળકો? છ સેન્ટીમીટર, બરાબર છે. તો ચલો મિત્રો થોડા આગળ વધીશું. જે બીજાનો લાસ્ટ દાખલો છે, પાયો છે બી, પાયા ઉપરનો વેધ છે એચ, એચ બરાબર બે સેમી છે, બી બરાબર ત્રણ સેમી છે, અહીંયા ઉલ્લેખ કર્યો છે, બરાબર છે. તમે સીધું સૂત્ર મારશો તો ચાલશે. વન બાય ટુ ત્રિકોણ વન બાય ટુ પાયો ગુણ્યા વેધ આવું લખી શકાય. વન બાય ટુ પાયો ગુણ્યા વેધ, આવું સૂત્ર તમે મારશો તો કઈ વાંધો નથી. તો એચ કેટલા છે? તો કે બે છે. બી કેટલા છે? તો કે ત્રણ છે. બે બે કેન્સલ, આપણો જવાબ કેટલો આવશે? ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. કેટલો આવશે? ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. ચલો મિત્રો નેક્સ્ટ કોષ્ટક ઉપર આગળ વધીશું. મિત્રો આપણને આધાર આપ્યો છે વીસ સેન્ટીમીટર, ઊંચાઈ આપણે શોધવાની બાકી રાખી છે. સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ બસો છેતાલીસ સેન્ટીમીટર આપ્યું છે. હવે તમે જોઈ શકો છો આધાર એટલે કે પાયો, આધાર એટલે કે પાયો, પાયો આપણને એટલે કે બી આપ્યો છે. ઊંચાઈ આપણે એચ શોધવાની છે. આપણને સમાંતર બાજુ ચતુષ્કોણનું શું આપ્યું છે? ક્ષેત્રફળ આપ્યું છે બસો છેતાલીસ. તમારા મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ લખવાનું છે. કેટલું આપ્યું? બસો છેતાલીસ. પણ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ સૂત્ર છે એચ ગુણ્યા બી. શું છે? એચ ગુણ્યા બી. આપણને કેટલું આપ્યું છે? બસો છેતાલીસ આપેલું છે. આ બી પણ આપણને આપી દીધો છે વીસ, વીસ મૂકી શકાય. હવે મિત્રો તમારે ધ્યાન એ રાખવાનું છે કે વીસ છે, એચ બરાબર એચ ને આપણે કરતા બનાવી દેવાના, બસો છેતાલીસ એમ એમ રહેશે, વીસ અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે.
હવે મિત્રો દસ દુ વીસ, દસ દુ કેટલા થશે? વીસ થશે. એકસો ત્રેવીસ દુ બસો છેતાલીસ, એકસો ત્રેવીસ દુ બસો ને છેતાલીસ, બરાબર છે. બે બે શું થઈ જશે બાળકો? કેન્સલ થઈ જશે. હવે આપણે જોઈ શકાય એચ બરાબર એકસો ત્રેવીસ ભાગ્યા દસ, એટલે આપણો જવાબ આવશે બાર પોઈન્ટ ત્રણ આવશે. કેટલો આવશે? બાર પોઈન્ટ ત્રણ. કેટલો આવશે? બાર પોઈન્ટ ત્રણ. ચલો મિત્રો નેક્સ્ટ આગળ વધીશું. ખૂટતા મૂલ્યો શોધો, ખૂટતા મૂલ્યો શોધો. આ બી નંબર આપણે ગણવાનો છે. ઊંચાઈ આપણને પંદર સેમી આપી છે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપેલું બસો ને પિસ્તાળીસ સેન્ટીમીટર. હવે એચ બરાબર પંદર સેમી અહીંયા આપેલું છે આપણને, બી આપણે શોધવાનો છે, જે આપણે લખીશું. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને એકસો ચોપન પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર આપ્યું છે. હવે મિત્રો સૂત્ર છે એચ ગુણ્યા બી. શું છે? એચ ગુણ્યા બી. એકસો પિસ્તાળીસ ચોપન પોઈન્ટ પાંચ આપણે લખી શકાય. હવે એચ બરાબર કેટલા છે? તો એચ બરાબર પંદર છે. બી ની કિંમત આપણે એમ લખીશું એકસો ચોપન પોઈન્ટ પાંચ આપણે એમ રાખીશું. હવે પંદર ગુણાકારમાં છે, આ બાજુ હશે ભાગાકારમાં જશે. વ્યવસ્થિત રીતે સાદું રૂપ આપશો એટલે તમને જવાબ મળશે દસ પોઈન્ટ ત્રણ સેમી. કેટલો મળશે? દસ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. ત્યારબાદ નેક્સ્ટ સેમ ટુ સેમ મિત્રો છે. એચ આપણને આપ્યો છે આઠ પોઈન્ટ ચાર સેમી. સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપ્યું છે અડતાલીસ પોઈન્ટ બોતેર સેન્ટીમીટર. એચ ગુણ્યા બી બરાબર અડતાલીસ પોઈન્ટ બોતેર સેન્ટીમીટર. એચ કેટલા છે? તો કે આઠ પોઈન્ટ ચાર છે. બી ને આપણે એમને એમ રાખીશું અડતાલીસ પોઈન્ટ ચાર બોતેર છે. બી ને આપણે કરતા બનાવીશું. આઠ પોઈન્ટ ચાર બરાબર આ બાજુ જશે, ભાગાકારમાં જશે. સાદુરૂપ તમે મિત્રો વ્યવસ્થિત રીતે આપશો જવાબ મળશે બી બરાબર પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. કેટલું મળશે? પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. લખી શકાય પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. ચલો મિત્રો નેક્સ્ટ ડી છે. મિત્રો બી આપણને આપી છે પંદર પોઈન્ટ છ સેમી. કેટલું આપ્યું છે? પંદર પોઈન્ટ છ સેમી. આપણે એચ શોધવાના છે. એચ શું કરવાનું? શોધવાના છે. આ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપી દીધું છે સોળ પોઈન્ટ અડત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. સોળ પોઈન્ટ અડત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર છે. એચ ગુણ્યા બી, એચ ગુણ્યા બી is equal to સોળ પોઈન્ટ અડત્રીસ. શું છે? સોળ પોઈન્ટ અડત્રીસ છે. બી આપણે એમને એમ રાખીશું તો પંદર પોઈન્ટ છ સેમી છે. કેટલું છે? પંદર પોઈન્ટ છ. સોળ પોઈન્ટ અડત્રીસ આપણે એમને એમ રાખીશું. હવે પંદર પોઈન્ટ છ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો શામાં જશે મિત્રો? ભાગાકારમાં જશે. બરાબર છે. વ્યવસ્થિત રીતે મિત્રો સાદુરૂપ આપશો એટલે જવાબ મળશે એચ બરાબર એક પોઈન્ટ જીરો પાંચ. કેટલો મળશે? એક પોઈન્ટ જીરો પાંચ સેન્ટીમીટર. ચલો મિત્રો નેક્સ્ટ ખૂટતા મૂલ્યો શોધો. એક્ઝામ્પલ નંબર ચાર છે. આધાર ઊંચાઈ ત્રિકોણનું ક્ષેત્રફળ આવ્યું છે. તો આપણને બી આપ્યો છે પંદર સેન્ટીમીટર, ત્રિકોણનું ક્ષેત્રફળ આપ્યું છે સત્યાસી સેન્ટીમીટર સ્ક્વેર. સૂત્ર છે વન બાય ટુ પાયા ગુણ્યા વેધ, એક ભાગ્યા બે એચ ગુણ્યા બી, સત્યાસી એમને એમ રાખીશું. એચ આપ્યું નથી, બાકી રાખીશું. બી આપણને આપે છે પંદર, તો પંદર આપણે લખી શકીએ. સત્યાસી એમને એમ રાખીશું. મિત્રો એચ બરાબર આપણે કરતા બનાવીશું, સત્યાસી આપણે એમને એમ રાખીશું. પંદર ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં જશે. બે ભાગાકારમાં છે, આ બાજુ હશે તો ગુણાકારમાં જશે. સત્યાસી ગુણ્યા બે કરીશું આપણે, ભાગ્યા પંદર કરીશું, બરાબર. સાદુરૂપ આપવાથી મિત્રો આપણો જવાબ મળશે અગિયાર પોઈન્ટ છ સેન્ટીમીટર સ્ક્વેર. કેટલો આવશે? અગિયાર પોઈન્ટ છ સેન્ટીમીટર. ચલો મિત્રો બી પ્રમાણે આગળ વધીશું. એચ બરાબર એકત્રીસ પોઈન્ટ ચાર મીમી આપ્યું છે, મિલીમીટર આપ્યું છે. ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને આપ્યું બારસો છપ્પન મીમીનો સ્ક્વેર. કેટલું છે? મીમીનો સ્ક્વેર. ત્રિકોણનું ક્ષેત્રફળ છે વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. શું છે? વન બાય ટુ પાયો ગુણ્યા વેધ, એક ભાગ્યા બે ગુણ્યા એચ ગુણ્યા બી, એટલે છે બારસો છપ્પન છે. કેટલો છે? બારસો ને છપ્પન છે. તો મિત્રો હવે એમાં એચ આપણને આપ્યા છે એકત્રીસ પોઈન્ટ ચાર એમએમ, બરાબર છે? એકત્રીસ પોઈન્ટ ચાર લખી શકાય. બી આપ્યા છે બારસો છપ્પન. હવે મિત્રો ધ્યાન રાખશું કે બી આપણે એમને એમ રાખીશું, બરાબર. આ શું છે? બી આપણે એમને એમ રાખીશું. એકત્રીસ પોઈન્ટ ચાર ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં જશે. બે ગુણા ભાગાકારમાં છે, આ બાજુ હશે તો ગુણાકારમાં જશે. સાદુરૂપ આપવાનું છે એટલે આપણો જવાબ કેટલો આવશે? એસી મીમી, એસી એમએમ, બરાબર છે. ચલો મિત્રો નેક્સ્ટ આપણે લાસ્ટ એક્ઝામ્પલનો છેલ્લો દાખલો છે બાવીસ સેન્ટીમીટર વાળો, બરાબર છે. તો મિત્રો અહીં બી બરાબર બાવીસ સેન્ટીમીટર આપ્યું છે. કેટલું આપ્યું છે? બાવીસ. આપણે મિત્રો એચ શોધવાનું છે, પાયા પરનો વેધ શોધવાનો છે. ત્રિકોણનું ક્ષેત્રફળ આપ્યું એકસો સિત્તેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર છે. ત્રિકોણનું ક્ષેત્રફળ વન બાય ટુ એચ ગુણ્યા બી છે. શું છે? વન બાય ટુ એચ ગુણ્યા બી. એકસો સિત્તેર પોઈન્ટ પાંચ આપણને આપેલું છે. વન બાય ટુ એચ ગુણ્યા બાવીસ. બીની જગ્યાએ આપણે કેટલા મૂકીશું? બાવીસ મૂકીશું. એકસો સિત્તેર પોઈન્ટ પાંચ આપણે એમને એમ રાખીશું. તો મિત્રો બાવીસ ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં જશે. બે ભાગાકારમાં છે, આ બાજુ હશે તો ગુણાકારમાં જશે. સાદું રૂપ આપશે, જવાબ મળશે પંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. કેટલો મળશે? પંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. ચલો મિત્રો હવે એક્ઝામ્પલ નંબર પાંચ તરફ આગળ વધીશું.
મિત્રો, તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો. સૂત્ર તમને ક્લિયર થઈ ગયા છે. ત્રિકોણનું ક્ષેત્રફળ વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પાયો ગુણ્યા પાયા ઉપરનો વેધ. આ બંને સૂત્રથી પરિચિત છો. એ સૂત્ર અહીંયા ફોલો કરવાના છે અને જવાબ મેળવવાનો છે. આકૃતિ અહીંયા આપેલી છે. પીક્યુઆરએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. પી ક્યુ આર અને એસ સમાંતર ચતુષ્કોણ છે. ક્યુ માંથી એસઆર પરની ઊંચાઈ, ક્યુઆર માંથી એસઆર પરની ઊંચાઈ ક્યુ માંથી પસાર થાય છે અને મિત્રો એસઆર ની ઊંચાઈ જે છે એ તમે જોઈ શકો છો પાંચ પોઈન્ટ ક્યુએમ છે. શું છે? ક્યુએમ છે. ક્યુ માંથી પીએસ, ક્યુ માંથી પીએસ ની ઊંચાઈ ક્યુએન છે. શું છે? ક્યુએન છે. તો જોઈ શકો છો અહીંયા એસઆર બરાબર બાર છે. એસઆર અહીંયા માપ આપ્યું છે આપણને કેટલું છે? બાર છે. ક્યુએમ આપણને આપ્યું છે, ક્યુએમ સાત પોઈન્ટ છ સેમી છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ નું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ નું ક્ષેત્રફળ, તો સૂત્ર છે પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ, બરાબર છે? બી ઇન્ટુ એચ. બસ, ચલો પાયો છે એસઆર છે, વેધ છે ક્યુએમ. બાર ગુણ્યા એસઆર બાર છે, ક્યુએમ સાત પોઈન્ટ છ છે, બંને ગુણાકાર કરીશું એકાણું પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર. ચલો, જો પીએસ જો પીએસ બરાબર આઠ હોય તો ક્યુએન શોધો. પીએસ બરાબર આઠ હોય તો ક્યુએન શોધવાના છે. શું છે? ક્યુએન આપણે શોધવાના છે. તો પાયા ગુણ્યા હવે સૂત્ર ચેન્જ થશે નહીં. સમાંતર બાજુ ચતુષ્કોણ સૂત્ર સૂત્ર છે એ આપ્યું છે એકાણું પોઈન્ટ બે સેન્ટીમીટર. કેટલું આપ્યું છે? એકાણું પોઈન્ટ બે. પીએસ આપણને કેટલો આપી દીધો છે? આઠ આપ્યો છે અને ક્યુએન આપણે બાકી છે. અમે તો ક્યુએન ને આપણે કરતા બનાવીશું. એકાણું પોઈન્ટ બે એમને રાખીશું, ભાગ્યા બે આઠ ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં જશે. તો ક્યુએન બરાબર સાદુરૂપ આપશો એટલે મિત્રો જવાબ મળશે અગિયાર પોઈન્ટ ચાર સેન્ટીમીટર. કેટલો મળશે? અગિયાર પોઈન્ટ ચાર સેન્ટીમીટર. પ્રશ્ન નંબર છ તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માં ડીએલ અને બીએમ અનુક્રમે બાજુઓ એબી અને એડી પરની ઊંચાઈઓ છે. જો સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ ચૌદસો સિત્તેર સેન્ટીમીટર સ્ક્વેર હોય અને એબી બરાબર પાંત્રીસ સેમી તથા એડી બરાબર ઓગણપચાસ સેમી હોય તો બીએમ અને ડીએલ ડીએલ ની લંબાઈ શોધો. તો મિત્રો એબી કેટલા છે? તો એબી પાંત્રીસ સેમી છે. એડી કેટલા છે? તો એડી ઓગણપચાસ સેમી આપેલ છે. હવે મેં સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે ચૌદસો ને સિત્તેર સેન્ટીમીટર. સૂત્ર છે પાયો ગુણ્યા વેધ. સૂત્ર શું છે? પાયો ગુણ્યા વેધ છે.
ચૌદસો ને સિત્તેર એબી ગુણ્યા શું છે? ડીએલ છે. ચૌદસો સિત્તેર એબી કેટલા છે? પાંત્રીસ છે. ડીએલ આપણે એમને એમ રાખીશું, ડીએલ આપણે કરતા બનાવીશું. ચૌદસો સિત્તેર ભાગ્યા કેટલા કરશું? પાંત્રીસ. તમારો જવાબ આવશે બેતાલીસ સેન્ટીમીટર. કેટલો આવશે? બેતાલીસ સેન્ટીમીટર. ચલો મિત્રો, હવે સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ સૂત્ર તો બદલાય જ નહીં મિત્રો, પાયો ગુણ્યા પાયા ઉપરનો વેધ. સિત્તેર એડી છે, પાયો એડી છે, વેધ ત્યારે શું હોય? બીએમ હશે. ચૌદસો સિત્તેર એડી કેટલા છે? ઓગણપચાસ છે. બીએમ આપણે એમને એમ રાખીશું. ઓગણપચાસ ગુણાકારમાં જવા જશે તો ભાગાકારમાં જશે. સાદુરૂપ આપશો બીએમ આપણને મળી જશે ત્રીસ સેન્ટીમીટર. કેટલો મળી જશે? ત્રીસ સેન્ટીમીટર. ચલો મિત્રો, એક્ઝામ્પલ નંબર સાત તરફ આગળ વધીશું. ત્રિકોણ એબીસી માં ખૂણો એક કાટખૂણો છે. નવ પોઈન્ટ સોળ ની આકૃતિમાં જોઈ શકો છો. એડી એ બીસી ને લંબ છે. એડી શું છે? એડી છે એ બીસી ને લંબ છે, એટલે ખૂણો નેવું અંશ તો બનાવે છે. જો એબી બરાબર પાંચ સેમી, બીસી બરાબર તેર સેમી અને એસી બરાબર બાર સેમી છે, તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર છે. એબી બરાબર પાંચ સેમી આપ્યું છે, બીસી બરાબર તેર સેમી આપ્યું છે અને એસી બરાબર બાર સેમી આપેલ છે. ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ વન બાય ટુ પાયા ગુણ્યા વેધ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણે યાદ રાખવાનું છે, વન બાય ટુ પાયા ગુણ્યા પાયા ઉપરનો વેધ. વન બાય ટુ પાયો કેટલો છે? એબી છે. વેધ કેટલો છે? એસી છે. પાયો એબી તો પાંચ લખીશું, વેધ એસી એટલે બાર લખીશું. બાર પંચા સાહીઠ, બે છંગ બાર, છ પંચા ત્રીસ સેન્ટીમીટર. ચલો મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ આપ્યું જ છે. અને પછી મિત્રો એડી શોધો. એડી આ છે, મતલબ કે વેધ શોધો. વન બાય ટુ પાયો અને પાયા ઉપરનો વેધ છે. ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી ગયું બાળકો. કેટલું મળ્યું છે? ત્રીસ સેન્ટીમીટર. તો અહીંયા લખી દેવાનું ત્રીસ સેન્ટીમીટર. વન બાય ટુ એમને રાખીશું. એડી આપણે શોધવાના છે. બીસી વેધ આપણને બીસી કેટલો આપ્યો છે? તેર આપ્યો છે. કેટલો આપ્યો છે? તેર. તમે જોઈ શકો છો, બરાબર, બીસી તેર છે. હવે મિત્રો સાદુરૂપ પર થોડુંક ધ્યાન રાખવાનું છે કે એડીને તમારે કરતા બનાવી દેવાના, ત્રીસ આપણે એમને એમ રાખવાના, બરાબર. બે ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકાર, ભાગાકાર હોય તો ગુણાકાર, તેર ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં. તેર ત્રીસ દુ ત્રીસ દુ સાહીઠ, સાહીઠ ભાગ્યા તેર કરવાના છે તમારે. તમારો જવાબ મિત્રો એડી આવશે. તો એડી બરાબર શું આવશે? ચાર પોઈન્ટ છ સેન્ટીમીટર. એ તમે જોઈ શકો છો, બરાબર. ચલો મિત્રો નેક્સ્ટ સ્વાધ્યાય નવ પોઈન્ટ એક જે આપણે છે, ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે, જેમાં A B is equal to A C બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી છે, બીસી બરાબર નવ સેમી છે. એમાંથી બીસી પરની ઊંચાઈ એડી બરાબર છ સેમી છે. ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધો. સી માંથી એબી પરની ઊંચાઈ એટલે કે સી કેટલી થશે? હવે એબી અને એસી સમાન બતાવ્યા છે, પણ કેટલા છે? સાડા સાત સેમી છે. કેટલા છે? સાડા સાત સેમી. હવે બીસી કેટલા છે? બીસી નવ સેમી છે. કેટલા છે? નવ સેમી. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે વન બાય ટુ પાયો ગુણ્યા પાયો ઉપરનો વેધ છે. વન બાય ટુ પાયો આપણને બીસી આપેલ છે, પણ બીસી કેટલો છે? નવ છે. એડી વેધ આપણને કેટલો આપ્યો છે? એડી, તો વેધ આપણને છ આપ્યો છે, તમે જોઈ શકો છો. એડી બે તરી છ, નવ છ નવ તરી તો સત્યાવીસ સેન્ટીમીટર. શું છે? સત્યાવીસ સેન્ટીમીટર. તો આપણને શું મળી ગયું? ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. કેટલું મળી ગયું? સત્યાવીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. કેટલું મળ્યું? સત્યાવીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. સી માંથી એબી પરની ઊંચાઈ, સી માંથી એબી પરની ઊંચાઈ શોધવાની છે આપણે, અને સી કેટલી થશે? ત્રિકોણ ક્ષેત્ર સૂત્ર મારી દેવાનું. ત્રિકોણ ક્ષેત્રફળ સૂત્ર માર્યા પછી ત્રિકોણ ક્ષેત્રફળનું માપ જે સત્યાવીસ આપ્યું છે લખી દેવાનું છે. વન બાય ટુ પાયો કેટલો છે? તો પાયો એબી છે. વેધ કેટલો છે? તો વેધ છે મિત્રો સી. કેટલો છે? C A. One by two A B કેટલા? સાડા સાત છે. સી કેટલા છે? સી આપણે એમને એમ રાખીશું, બરાબર છે? સી આપણે એમના એમ રાખીશું. હવે સાદું રૂપમાં તમારે ધ્યાન રાખો, સી આપણે એમને એમ રાખીએ, સત્યાવીસ આપણે એમને એમ રાખીશું. બે ગુણાકારમાં છે ભાગાકારમાં છે? તો કે ભાગાકારમાં છે. આ બાજુ હશે તો ગુણાકારમાં જશે. સાત પોઈન્ટ પાંચ આ રીતે લખાય પંચોતેર ભાગ્યા દસ લખાય બાળકો. આ છેદનો છેદ ક્યાં રહેશે? તો કે અંશમાં જશે. ક્યાં જશે? અંશમાં. સત્યાવીસ ગુણ્યા બે ગુણ્યા દસ ભાગ્યા પંચોતેર. હવે મિત્રો એમ આપણે સમજીશું, પંચોતેર છે કે નહીં બાળકો? એટલે કે પચીસ તરી પચીસ તરી કેટલા થશે? તો કે પંચોતેર થશે. નવ તરી કેટલા થશે બાળકો? તો સત્યાવીસ થશે. ત્રણ ત્રણ શું થઈ જશે? કેન્સલ થશે. શું થશે? કેન્સલ થશે. પાંચ દુ કેટલા થશે? તો કે દસ થશે. પાયો પાયો કેટલા થશે? તો કે પચીસ થશે. પાંચ પાંચ શું થઈ જશે? કેન્સલ થઈ જશે.
હવે અહીંયા નવ છે, અહીંયા બે છે ને બે છે, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ ભાગ્યા આપણે પાંચ કરવાના છે. શું કરો? છત્રીસ ભાગ્યા શું કરી દેવાના? પાંચ. છત્રીસ ભાગ્યા તમારા મિત્રો પાંચ કરી દેવાના. પાંચ સીતા પાંચ સીતા તો કે પાંત્રીસ. કેટલા વધે? તો કે એક જ છે. પોઈન્ટ પાંચ દુ તો કે દસ. તમારો જવાબ શું આવશે? સાત પોઈન્ટ બે સેન્ટીમીટર. શું આવશે? સાત પોઈન્ટ બે સેન્ટીમીટર. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો તમને પસંદ તો આવી જશે તો વિડીયોને અચૂક લાઈક કરજો. અને મિત્રો સૌ પ્રથમ તો તમે તમામ વિદ્યાર્થી મિત્રો શાંતિથી વિડીયો નિહાળવા બદલ દરેક મિત્રો દિલથી આભાર. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.